ઉનાળામાં જ લાલબાગ સ્વિમિંગ પુલમાં લીલની ઝાઝમ, પાલિકાએ તકેદારી ન રાખતા તરવૈયાઓ અકળાયા છે. ગંદા પાણીમાં સ્વિમિંગ કરવાથી વાર્ષિક ફી 4500 રૂપિયા છે. સ્વિમિંગ પુલના 400 સભ્યોના પૈસા માથે પડ્યા છે. પુલમાં પાણીના સ્તર ઓછા થવા સાથે ગંદકીનું પ્રમાણ વધ્યું છે. નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા છે. તરવૈયાઓમાં ચામડીના રોગોની ફરિયાદ ઉઠી છે. જોકે પુલમાં પાણીના સ્તર ઓછા થવા સાથે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ગંદા પાણીમાં સ્વિમિંગ કરવાની વાર્ષિક ફી 4500 છે. સ્વિમિંગ પુલના 400 સભ્યોના પૈસા હવે માથે પડ્યા છે. પુલમાં પાણીના સ્તર ઓછા થવા સાથે ગંદકીનું પ્રમાણ પણ વધ્યું છે. જોકે હાલ નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, ત્યારે ચામડીના રોગો થવાની પણ ફરિયાદો ઉઠવા પામી છે. તરવૈયાઓ ચામડીના રોગોની ફરિયાદો કરી રહ્યા છે. હાલ સ્વિમિંગ પુલમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. ગંદા પાણીમાં સ્વિમિંગ કરવાની વાર્ષિક ફી 4500 છે. સ્વિમિંગ પુલના 400 સભ્યોના પૈસા જો કે માથે પડ્યા છે. પુલમાં પાણીના સ્તર ઓછા થયા છે, સાથે સાથે ગંદકીનું પ્રમાણ પણ વધ્યું છે. નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે તરવૈયાઓ જો કે ચામડીના રોગો થવાની ફરિયાદો ઉઠવા પામી છે. તરવૈયાઓ ચામડીના રોગોની ફરિયાદો કરી રહ્યા છે.
vadodara શહેરમાં હરણી દુર્ઘટના થયા બાદ 12 બાળકો, 2 શિક્ષકોના મૃત્યુ થયા. ત્યારબાદ vadodara મહાનગરપાલિકાના સત્તાધીશોએ ઘણી મોટી મોટી વાતો કરી હતી અને બજેટમાં નવા સ્વિમિંગ પુલ બનાવવાની પણ ચર્ચા કરી હતી. પરંતુ હાલ જોવા જઈએ તો vadodara શહેરનું આ લાલબાગ સ્વિમિંગ પુલ છે, એનું પાણી લીલું થઈ ગયું છે. સ્વિમરોને અનેક જાતની તકલીફો પડી રહી છે, એમના આરોગ્ય સાથે જીવલેણ ચેડા થઈ રહ્યા છે, પાણી પણ ઓછું છે. ત્યારે vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો અને આ અધિકારીઓ દ્વારા આ જે જૂના સ્વિમિંગ પુલ છે એનું ધ્યાન રાખવામાં આવતું નથી, નવા સ્વિમિંગ પુલની વાત કરી રહ્યા છે. હાલમાં જે આ જૂના સ્વિમિંગ પુલ છે એને એમણે ખાસ કાળજી રાખવી જોઈએ.
આ સ્વિમિંગ પુલમાં હું 2013થી લાઈફ મેમ્બર છું અને છેલ્લા 20-25 વર્ષથી સ્વિમિંગ કરવા આવું છું. અહીંયા લાલબાગમાં જ આવું છું. પહેલાં ઘણું સારું મેન્ટેન કરતા હતા, હમણાંથી આ લોકો ઘણા મેન્ટેન નથી કરતા અને અંદર કેટલો બધો કચરો છે, લીલ બાજી જાય છે, માટી અંદર એટલી બધી છે, પાણી કેટલું ડોળું થઈ ગયું છે અને ટાઈમસર આ લોકો ખબર નથી, મેન્ટેન નથી કરતા. જેથી અમને કેવું છે, સ્કિન ડિસીઝનો ચાર્જે, સ્કિન ખરાબ થવાનો અમને બહુ ભય લાગે છે અને એટલી હદે સ્વિમિંગ પુલ ખરાબ થઈ ગયો છે ને હવે આ કોર્પોરેશનના અધિકારીઓ, આટલા બધા જે અધિકારીઓ છે એ લોકો ધ્યાન નથી રાખતા અને નાના બાળકો બી આવે છે અહીંયા સ્વિમિંગ કરવા, ફેમિલી બેચમાં ગયડા માણસ, ગયડા બી આવે છે, બધા લેડીઝ આવે છે, બધા જ આવે છે. પણ આટલું બધું હોવા છતાં પણ સ્કિનના અમને ભય રહે છે અને પાણી બી પૂરતું નથી. સ્વિમિંગ પુલ 2-2.5 ફૂટ ઓછો છે પાણી એની અંદર. અઠવાડિયાથી છેલ્લે આ હાલત છે. આ લોકો અઠવાડિયાથી પાણીનું બી મેન્ટેન નથી કરતા.